હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે જો આ બ્લોગ સ્ટાર્ટ કર્યો અને ખેતરનું કામકાજ વહેલી સવારે બધું પતાવી દીધું. ભેંસો દોવાનું, ભેંસોને ચાર નાખવાનું બધું કમ્પ્લીટ ક્લિયર થઈ ગયું બધું. અને આજે જવાનું અમારા બાજુમાં આવેલી રૂપિયન નદી, એ જો કે એની અંદર નવો નીર આવ્યો, પાણી આવ્યું, જેટલું આવ્યું, શું હશું નહીં તમને બધું બ્લોગમાં બતાવો આજના. તો વિડીયો છે કેન સુધી જોજો. તો અત્યારમાં જો છીએ વાળીએ, તો અમે દૂધ લઈને હેડ્યા ઘેર અને પછી ચાલ લેવા જવાનું, પછી જવાનું આપણે રૂપિયાન નદી જોવા. તો જો આજે તો વરસાદી વાતાવરણ છે. રાત્રે થોડા સોટા આવ્યા હતા પણ વધારે નહોતું આવ્યું કોઈ. અમે દિવસે જેટલું આવે જોઈએ. હો લાખડીઓ કે રાખડીઓ? જો અમે ઘેર આવ્યા ને અમે વરસાદ ચાલુ થઈ ગયો. તો અમે જો એક બાજુ શાકભાજી આવ્યું, ઘરનો શાકભાજી લઈ લે, પછી આપણે જઈએ. ગામડામાં અમારે હવામાં વહેલા વહેલા શાકભાજી આવો તો બધા જો લેવા માટે કેટલો બધા ભેગો થાય. લાઈવ હું તમને બતાવું. બોલ, હું આવ્યું?
શાકભાજી, કેળા, ખજૂર, લહણ, જીરું, એમની ડબ્બી, રાખડી.
હા, અહીંયા યંગની ડબ્બીએ લઈને આવ્યો હું. ઓવા મન ખબર હો. જો આ બાજુ જો રાખડીઓ ગામડામાં અત્યારે રક્ષાબંધનની સિઝન ચાલે.
હા, તો હું તો 15 છો.
તમારે કેટલા થયા?
એક બાકી છે તે મુક્તિ છે.
તમારે કેટલા થયા? હા, ના, 10 રૂપિયા છૂટા લાવ્યું, 10.
નહીં, પચાની છે. બધી વસ્તુ ખબર.
તો રાખડીઓ ચો હતા?
વેરાયટી વેરાયટી રાખડી, વેરાયટી રાખડી.
એવું?
હા, વેરાયટી.
ખજૂરમાં રાખડીઓ રાખે તું એ કેવું પડે તાને?
અલગ આ પડી ને.
નેચર રાખો એમ?
હા, રાખડી, આ જીરું, હેંગ, કેળો.
મારો દાડો જાય નવું નવું ઊભું કર્યું તું એ.
જીરું.
નવું નવું તો યાર.
હા.
આ બધી આઈટમો લાવો ને એવું.
લે હા.
ધાણા, આ કેળો મસ્ત છે જુઓ.
જસીબા, લઈ લે એમની ડબ્બીની.
શાકભાજી, કેળા, ખજૂર, લસણ, જીરું, એમની ડબ્બી.
ખરું ખરું.
રાખડી.
જસીબા, આજે ચાલ વાઢવા દેવું નહીં, જો ચડીને આવ્યો આ બાજુ. હા, હમણાં હાલ આવશે.
તો જો રક્ષાબંધનનું શોપિંગ એટલે કે રાખડી, તો જો રાખડીઓ લઈને અમારા સંગીબુન આવ્યો અમારા ઘેર. જો બહુ મસ્ત મસ્ત એવી રાખડીઓ લાવ્યો, તમે જોઈએ કહો. જો હું તમને બધી બતાવું રાખડીઓ, તમારે જોઈતી હોય તો અમારા ગામમાં આવું તો લઈ લેજો એમના જોડેથી. જો અનેકવિધ રાખડીઓ હું જોઈએ કહો તમે, બહુ મસ્ત મસ્ત એવી રાખડીઓ લાવ્યો હું. ક્યાંથી લાયા સંગી આ રાખડીઓ? હા, કે સુરતથી લાયા? ના ના, હું ગપ્પો મારું, સુરતથી લાયા એમ? એટલે આ કેટલા વાલી આ રાખડી કેટલા વાળી હારી? હે, એક ના? અને હારી આ ખોખા વાળી હારી? હા, 40 રૂપિયા. અને હારી કેટલા? ગમે તે લો 50 કે ને 100 વાતની એક વાત. બીજી કોઈ સારી વેરાયટી જો બતાજી, વેરાયટી કેવી? વાત સાચી છે, પણ મૂઘી બહુ રાખડીઓ સારી પણ મૂઘી. રાખડીઓ તો બરોબર તમે લાયા, પણ આ ભાભી રાખડી કાચી રાખડી ક્યાંથી લાયા આવી? આરી ભાભી રાખડી? અરે ભાઈ, બધા એટલું ઓછું જ આ ભાભી રાખીઓ રાખડીઓ કાઢી જો કે ને છે એ ભાભી લે. એ સંગી, એ સંગી, એ સંગી, લે માસીની ને કાચીની રાખડીઓ બતાય. તો બહુ મસ્ત એવું વરસાદી વાતાવરણ થયું અને અમે જઈ રહ્યા ખેતરમાં ચાર વાઢવા માટે. અત્યારે હવામાં વહેલા તો આવ્યો તો, પણ અમે રહી ગયો તે ચાલ લઈ આવીએ ઝડપથી અને પછી જવું રૂપિયા નદી જોવા. તો બહુ મસ્ત એવું ખેતરનું વાતાવરણ, જો ખેતરમાં પાણી ભરાઈ ગયો અને ફરીથી પણ વરસાદ આવે એવું જ છે, તમે જુઓ. પણ વરસાદ ના આયા મરી ચાર વાટી દઈએ. જો ટમટમ વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો ને અમે આયા ખેતરમાં ઘાસ વાટવા માટે. જો મારી પાછળ તમે જોઈ રહ્યા હો, આજે અમારું ખેતર. જો આ બાજુ ઘાસ અમે વાટતા હતા, આ મેં તમને બતાવ્યું હતું ને આગળ બ્લોગમાં, અમે રોજ વાટવા આવતા. એ આર્ય ઘાસ હતું અને એના પાછળના ખેતરમાં ખાલી આવડું આવડું ઘાસ હતું, આમાં નેદામણ હતું. અને અત્યારે હાલ તમે જોઈએ કહો ઢેચણ ઉપર થઈ ગયું લગભગ 5-6 દિવસમાં, અને કેટલો વિકાસ કર્યો આ નેદામણને.
આમાં ઝાડ વાવવાની, પણ વરાપ થાય એટલે કટર મારીને પછી ઝાડ વાવીશું, તાણું મેળ પડશે. અને આ ઘાસ અમારું જો કેટલું મસ્ત એવું વધ્યું, ઉનાળું ઘાસ હારીએ સુપર વધ્યો. જો કે હારીયો ચારમાં અત્યારે આ ઘાસ જ વાટવાનું, કારણ કે ખેતરમાં બધા ખેતર પાણીથી ભરાઈ ગયેલો, એટલે ખેતરમાં તો ચાર વાટતા ફાવાના. હારીએ ચાર બહુ મસ્ત, પણ ફાવાના માટે આ તો મોટું મોટું ઘાસ ઉડાડવાનું હો અને જવાનું રૂપિયા નદી જોવા માટે. નદીમાં જેટલું પાણી આવે એ બધું તમને બતાવીશું, રૂપિયા નદીનો આખો નજારો બતાવીશું. પણ પહેલાં વરસાદ આયા મરી આ ઘાસ ઉડાડવાનું ચાલુ કરીએ, જેથી કરીને 5-6 ભારા થઈ જાય, ફટાફટ લઈને જઈએ વાળીએ. ચાલે હળો ઉડાડવાનું ચાલુ કરીએ. જો તમે કોઈ દાડો આવી રીતના મેદી મેલેલી કમેન્ટ કરજો. જો આ તો એવા કઈડ્યા એવા કઈડ્યા ને તે ઓડોમસનું એ કશું આવે એવું નહીં કે તે ઓડોમસ ઘસ્યું હોય કે ગમે તે મસ ઘસ્યું હોય, પણ ગારો ઘસ તો નહીં કઈડીએ. જો આ ખેતરમાં આવું બધું અખતરા કરવા પડે તાણે મેળ પડે. તો આયા તા ચાર વાટવા, પણ વરસાદ આવ્યો એટલે જબરજસ્ત કૂતો અને પેલા મોટા ડો આવે ને એ જોરદાર પગ વળગ વળીએ વળગ, પછી તો કોઈ ગારો ના ગાય. પણ આ સેફટી માટે જો અમે ઘસી દીધો ગારો અને અમે વાટવાનું ચાલુ કરીએ. જાણો અમને કઈડી પગ. અમે એક ટોપું નખ્યા જો છે, ટ્રેક્ટર હોય ઊભું અને લેવા જવાનું છે પેલા હોમા શેઠા થઈ અને ફરી નોમ જવાનું. તો હું તમને બતાવું, એ આટલા જવાનું ને અહીંથી પછી પેલા શેઠા જવાનું. જોયું? એટલે આટલું બધું હેડીને ઉપાડીને લાવવું પડે આવી ચારની અંદર. જો આનો પગ તો તમે જોઈએ કહો, જો બે પગ જુઓ તો જો કમ્પ્લીટ પોટ ટોપો હશે ને હજી એક ટોપું નાખવાનું. શું આવ્યું? અદરું આવ્યું? બીવાઈ ગયો. તો સિટીમાં તો છોકરો લગાર માટીમાં જોઈને ભાઈ તરત કઈ બેટા અહીં ત્યાં ના જા, ત્યાં ના જા, કપડાં બગડશી, પડી જશે, પડી જશે. જો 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 સાચવો. અને આ જો અમારા ખેતરમાં જો અમને કશું થાય, જો વગડે રખડવાનું ફરવાનું, એટલે ગામડાનો છોકરો મજબૂત હોય. જો અમારા ભૈલું આવ્યા હતા ચાલ લેવા.
આ તો ખણ્યામાં હા ને હરી ગયો લ્યા, ખણ્યામાં હા ને હરી ગયો. બોલ.
રોમ રોમ જય શ્રી રામ,
રોમ રોમ, જય શ્રી રામ.
અમારી જીરો નહીં કાઢતો.
હા, ખરું ખરું.
હવ હવે ત્યાં બપોર હોય, હાથી ખરું હોય.
હજી અમારે તો એક ટોપું ઉપાડવા જવાનું ભાઈ. ઘણો ફટાફટ ઉપાડી આવીએ છેલ્લું ટોપું આમ. તો જો અત્યારે વાગ્યા બપોરના 12, 12:30 થયા અને અમે જમીન હેડ્યા તિરુપતિ ના બાજુમાં આવેલી રૂપેણ નદી જોવા માટે. તો તમારે પણ જો દશામાની પધરામણી કરવી હોય તો બહુ મસ્ત એવી જગ્યા અમારા ગામનું આ જેબીઆર ફાર્મ, એના બાજુમાં જો આ રસ્તો થાય, જો આ રસ્તો છે ને એ સીધો તમને નદીમાં લઈ જાય. તો બહુ મસ્ત એવી નદી આવતી છે, હું તમને બતાવું. તો તમારા આજુબાજુના ગામ હોય જે અમારા ખંડોસણ આજુબાજુનો, તો દશામાની પધરામણી કરવા માટે ચોક્કસથી આ સાલ તમે આ જગ્યા હું તમને બતાવું. નદી પણ હું તમને બતાવું, નદીમાં કેટલું પાણી આવે એ પણ આપણે જોઈએ. તો અમારા ગામ એટલે કે ખંડોસણ ગામમાં જેબીઆર ફાર્મ, એ ફાર્મની બાજુમાં રોડ જે ઈયાસરા જાય, ઈયાસરા થઈને સીધો વિસનગર પણ જાય. તો એ જગ્યાએ નદીમાં કેટલું પાણી હું તમને લાઈવ બતાવું. અમે જઈ સાલ તો અહીંયા થઈ અને નદીમાં દશામાની પધરામણી કરવા જતા, બહુ મસ્ત મજા આવી હતી. તો અત્યારે પણ આપણે જોઈએ નદી, રૂપિયા નદી. તો આપણે જે જઈ રહીએ એટલે ઈયાસરા જતો રોડ આરે, અને પેલી બાજુથી પણ નદી આવે. એ તમે લોટેશ્વર મહાદેવ અને તિરુપતિના વચ્ચે આવેલી રૂપિયા નદી, પણ ત્યાં તમને પધરાવતા ફાવવું નહીં મૂર્તિ. તો આ જગ્યા બહુ બેસ્ટ એવી છે, હું તમને આજે બતાવું. લેડો. તો બહુ મસ્ત એવું ખેતરનો નજારો અને વાદળછાયું વાતાવરણ તમે અત્યારે હાલ જોઈ શકો. મારી ઉપર તમે જોઈ લો છો. તો અમે આપણા આવી ગયા નદીના તટ ઉપર. જો આટલાથી નદી સ્ટાર્ટ થાય. જો આટલાથી નદી સ્ટાર્ટ થાય, જોઈ લો.
તો જો અમે આપણે આવી ગયા રૂપિયા નદીના પુલ ઉપર. કાલ તો અમારા આ પુલ હતો ને, એ પુલના ઉપર થઈને પાણી જતું હતું, આટલું આટલું પાણી હતું. પણ આજ પાણીનું ઓછું થઈ ગયું, કારણ કે વરસાદ આગળ ઓછો થઈ ગયો, એટલે એના હિસાબે આ રોડ ઉપર પાણી જે હતું એનું ઘટી ગયું. બાકી પેલા ચેક ડેમ ઉપર જો અત્યારે હાલે લાઈવ પાણી જઈ રહ્યો, તમે જોઈ શકો એક બાજુ. અને અમે જઈ સાલ દશામાની પધરામણી કરવા માટે આ જગ્યાએ આવ્યા હતા. બહુ મસ્ત એવી મજા આવી હતી દશામાની મૂર્તિઓ પધરાવાની અને નાહવાની પણ જબરજસ્ત મજા આવી હતી. તો તમારે પણ દશામાની પધરામણી કરવી હોય તો આ જગ્યાએ રૂપેણ નદી જે ખંડોસનથી ઈયાસરા રોડ વચ્ચે આવી આવે અને બહુ મસ્ત એવું પાણી આવે ચોખ્ખું, તો ચોક્કસથી આવજો. જો મારી પાછળ નદી જે ઓના નેચર થઈને અત્યારે હાલ પણ લાઈવ પાણી જઈ રહ્યો નદીમાં, તો બહુ મસ્ત એવો નદીનો નજારો આ મંદિર.
લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો.
ત્યાંથી નદીના પુલ ઉપરથી તો તમને બતાવ્યું મેં પાણી, પણ આપણા આ વાય જઈએ હોયથી જે ડેમ ઉપરથી પડે, ચેક ડેમ ઉપરથી ઉભરાઈને એ પણ તમને બતાવું. તો જો આપણે પહોંચી જઈએ એ જગ્યાએ, જે જગ્યાએથી ચેક ડેમ ઉભરાઈને પાણી પડે ત્યાં.